નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની જન્મ મરણ અને લગ્નની નોંધણી માટેની કચેરી એ નવાપુરા સ્થિત કેવડાબાગની સામે સરદાર માર્કેટની બિલ્ડિંગમાં આવેલી હતી. જો કે આ ઇમારત જર્જરિત હાલતમાં હોવાને લીધે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ જન્મ મરણ અને લગ્નની નોંધણી માટેની કચેરી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખસેડવામાં આવી છે. જો કે ભારતીય જનતા પાર્ટી અને પાલિકા તંત્ર દ્વારા કોંગ્રેસના કોર્પોરેટરોની માંગને ફગાવીને આ કચેરીને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરી દેવામાં આવી છે, જેને લઈને લોકોમાં પણ છુપો રોષ જોવા મળી રહ્યો છે. આ કચેરીના સ્થળાંતર અંગેની વધુ વિગત વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિએ આપી હતી.
જન્મમરણની કચેરી જે કેવડાબાગ નવાપુરા ખાતે આવેલી હતી, એ મકાન જર્જરિત થયેલ હતું, એટલે એને તાકીદે એમાં જે સ્ટાફ છે ખસેડવો જરૂરી હતો. એ અનુસંધાને જે તમામ કચેરી છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે દુકાનો આવેલી છે ત્યાં ખસેડવામાં આવેલો છે. જો નાગરિકોને જો અગવડ હશે તો એના માટેની પૂરતી વિચારણા કરવામાં આવશે. જન્મમરણની કચેરીમાં આપણે કોર્પોરેશન દ્વારા 100 વર્ષથી જૂનો રેકર્ડ નિભાવવામાં આવી રહેલ છે. રોજબરોજની નાગરિકોની જરૂરિયાત આ દાખલાની રહેતી હોય છે. જન્મમરણની નોંધણી વત્તા લગ્નની નોંધણી પણ કામગીરી આ કચેરી દ્વારા કરવામાં આવે છે, એટલે આ જે કચેરી ખસેડી છે એનાથી લોકોને એનાથી ફાયદો થનાર છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.